હલો.
હલો.
હા જી, બોલો.
રાધે રાધે કરતા
કૃષ્ણા.
કૃષ્ણ મુક્તિ મળે?
રાધે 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 કૃષ્ણ કરવાથી મુક્તિ મળે, બરાબર.
અમે તમારું સપના સાંભળવા મળે છે.
સારું, સરસ. રાધે રાધે કૃષ્ણ કરવાથી મુક્તિ મળે કે ન મળે અને રાધે રાધે કરવાથી મુક્તિ મળે કે ન મળે એ જ જાણવા માગો છો ને?
હા, એ જાણવા માંગીએ છે.
સારું, તો ધ્યાનથી સાંભળજો. તમારો કહેવાનો અર્થ એ છે બેન કે રાધે રાધે કરવાથી મુક્તિ મળે ખરી અને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલવાથી મુક્તિ મળે ખરી? હા, મળી જાય, સો એ સો ટકા મળી જાય. કઈ રીતે મળે હવે એ ધ્યાનપૂર્વક સાંભળજો. રાધે રાધે આપણે બોલીએ તો ધીરે ધીરે આપણું મન સ્થિર થતું જાય. રાધે જે શબ્દ છે તેના ઉપર લગાતાર મનને જોડવાનું, હોઠ કંઠ હલાવીને બોલતું રહેવાનું. પછી એ રાધે જે શબ્દ છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જતો રહેશે અને અજપ્પા જાપ જપાવા લાગશે, રાધે રાધે. કારણ કે તમે હોઠકંઠ હલાવીને મન દ્વારા જ્યારે તમે રાધે રાધે બોલ્યા ત્યારે તમારું મન સ્થિર થઈ ગયું. પછી તમે આગળ વધતા ગયા એટલે એ મન સ્થિર થતાં શ્વાસોશ્વાસની ક્રિયામાં રાધે શબ્દ વણાઈ ગયો. એટલે પછી ઓટોમેટિક રાધે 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 આ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં જોઈન્ટ થઈ ગયો, બરાબર. રાધેનો મૂળ અર્થ ભક્તિ બને છે અને રાધા એ ભક્તિનું પ્રતીક છે.
રાધા એ શરીર નામ હતું ભગવાન કૃષ્ણના એક પ્રિય અને ભક્તિ ભાવથી ભજન કરનારી એક સાધ્વી હતા. સાધ્વી એટલે નારીનું સ્વરૂપ, નારીનું રૂપ ધારણ કરીને ભક્તિ કરે તેને સાધ્વી કહે, નરનું શરીર ધારણ કરીને ભક્તિ કરે તેને સાધુ કહે. તો હવે સાધ્વી અને સાધુ એ તો માત્ર શરીર પ્રમાણે બોલીએ છીએ, પણ એની અંદર ભક્તિ કરનારો જે આત્મા, જે સુરતા, જે સોમ શબ્દ, જે ચૈતન્ય શક્તિ છે તે નથી નર કે નથી નારી. પણ રાધે શબ્દ નારીવાચક શબ્દ છે, એટલે અહીંયા રાધેને સુરતા ગણવામાં આવી છે અને ભગવાન કૃષ્ણને પરમાત્મા ગણવામાં આવ્યો છે. ભગવાન કૃષ્ણ એ પરમાત્મા છે. હવે રાધે રાધે એટલે શું છે, ધ્યાનથી સાંભળજો. પહેલો જે ર છે તે જ પરમાત્મ રૂપી રામ છે. એની પાછળ પાછળ જે કાનો લાગે છે રા, ર એ પરમાત્મ રૂપી રામ છે, એની પાછળ કાનો અ એ આત્મ રામ છે, બરાબર. પછી ધ્યેયનો જે અર્થ છે તે ધ્યેય, ધ્યેય એક જ હોવો પડે. ધ્યેય એટલે લક્ષ્ય, જેનું એક જ લક્ષ્ય હતું કે મનને સ્થિર કરી અરૂપી આત્મામાં જોડી અને રરૂપી રામ પરમાત્મ રામની અંદર લય થઈ જવું. આ છે રાધે, બરાબર. પછી પછી હવે તમે ઉલટેથી હાલશો તો રાધેનું જે ઉલટું થઈ જાય, મતલબ રાધે સ્વરૂપી શબ્દરૂપી સુરતા જે ઉલટી થઈ જાય, સુરતાને શબ્દ કહેવાય છે, પરમાત્માને શબ્દ કહેવાય છે, આત્માને શબ્દ કહેવાય છે, પરમાત્માને શબ્દ કહેવાય છે, સોહમ શબ્દને શબ્દ કહેવાય છે, સુરતાય કહેવાય છે, અનાદિ સોહમને શબ્દ કહેવાય છે, ઓમકારને પણ શબ્દ કહેવાય છે, બરાબર.
તો હવે જ્યારે રામ રામમાંથી મરા મરા થઈ ગયું તો એકવાર આપણે બોલ્યા હતા ઉલટું થઈ જાય, એવી જ રીતે રાધે શબ્દનું જ્યારે ઉલટું થઈ જાય ત્યારે એ સુરતા શબ્દની અંદર સમાઈ જાય, એ આત્મા પરમાત્માની અંદર સમાઈ જાય. સુરતા કહો, આત્મા કહો, જીવ કહો, ચેતન શક્તિ કહો, સોમ શબ્દ કહો, જે કેવું હોય તે ઘણી વાર હું કહું છું, બરાબર? તો હવે ઉલટેથી તમે હાલો, રા ધે મતલબ ર અ the અને માથે એક માત્રા એ, બરાબર? તો એ ઉલટાથી આપણે હાલીએ એટલે એ પરમાત્મ રૂપી રામ જે પહેલા ર છે, તો અહીંયા ઉલટા હાલીએ એટલે એ પહેલો જે ર છે એટલે પાછળથી લીધું આપણે એ પરમાત્મ રૂપી રામ, બરાબર? પછી એ, પછી ધ, પછી વચ્ચે કાનો અ અને પછી ર, એટલે એ ધર, એ the અ ર, મતલબ એને ધર, એને ધરા, ધરા એટલે ધારણ કર્યું, એને જ ધારણ કરી લે. આ ઉલટું અને સુલટા અક્ષરો છે. જેટલા ભક્તિ ભજનમાં સાધુ સંતોના જે કાંઈ ભગવાનોના જે આત્મ પરમાત્મના જે કાંઈ નામ આપવામાં આવેલા છે તે બધા નામો મુક્તિના દ્વાર સુધી પહોંચાડનાર છે. પરંતુ આપણે એ નામના શબ્દને નામ શું કહેવા માગે છે, નામ શું ઈશારો કરે છે, તેના ઊંડાણમાં આપણે જતા નથી. તો જેટલા દેવી દેવતા ભગવાનોના નામ છે તેમાં રહસ્ય છે. જેમ કે ગાયત્રી, બ્રહ્મા, વિષ્ણુજી, શંકરજી, શિવ, શક્તિ, પાર્વતી, ઉમૈયા, આ તમામ શબ્દો જે છે, જે ભગવાનોના નામ છે, એની અંદર બહુ મોટું રહસ્ય છુપાયેલું, એની અંદર ભેદ છુપાયેલો છે. તો રાધે રાધે કરવાથી સો ટકા નહીં પાંચસો ટકા મુક્તિ થઈ જાય, પરંતુ પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ શ્રદ્ધા તમારી હોવી જોઈએ તો એ રાધેની અંદર તમે ઉતરી શકો. રાધે ભક્તિનું પ્રતીક છે. રાધે રાધે કરવાથી ભક્તિ માતા તમારી અંદર પ્રગટ થાય છે.
અને ભક્તિ પ્રગટ થાય તો જ મુક્તિ થાય. કારણ કે ભગત અને ભગવાનને મિલાવવાનું કામ વચ્ચે માધ્યમ ભક્તિ છે. ભક્તિ વગર ભજન થઈ જ ન શકે. જેવી રીતે રાધાજી ગોકુળમાં ભગવાન કૃષ્ણની ભક્તિ કરતા હતા, તો રાધા એ જ ભક્તિનું પ્રતીક છે અને ભગવાન કૃષ્ણ એ પરમાત્માનું પ્રતીક છે. રાધા એ સુરતાનું પ્રતીક છે અને ભગવાન કૃષ્ણ એ શબ્દનું પ્રતીક છે. રાધા એ આત્મા છે અને ભગવાન કૃષ્ણ એ પરમાત્મા છે. તો ભગવાન કૃષ્ણ એટલે શું? રાધાનો તો આપણે અર્થ કર્યો. તો ભગવાન શબ્દ અહીંયા પરમાત્મા માટે વાપરવામાં આવ્યો છે. ભગવાનના ઘણા અર્થો થઈ શકે છે, મેં કર્યા છે ઘણા અર્થો, બરાબર? ભગ એટલે નારી થાય, વાન એટલે પુરુષ થાય. તો નર નારી બંને મળીને ભગવાનોની ભક્તિ કરી શકે છે, કારણ કે બંનેની અંદર આત્મા છે. હવે કૃષ્ણ એટલે શું? તો કુરુષણા, બરાબર? કુરુક્ષેત્રના મેદાન ઉપર જ્યારે કૌરવોનો ક્ષણ કરી નાખ્યો, કૌરવોનો નાશ કરી નાખ્યો કુરુક્ષેત્રના મેદાનમાં, એટલે કુરુ શબ્દ આપ્યો અને કૃષ્ણ, અધર્મનો નાશ કર્યો. ક્ષણ એટલે એનો નાશ કરી નાખ્યો, એનો ક્ષય કરી નાખ્યો, એને હણી નાખ્યો, હે, એટલે કૃષ્ણ નામ આવ્યું. એવી જ રીતના આપણા શરીરની અંદરથી, આપણા મનચિત બુદ્ધિ અહંકારની અંદરથી ખોટા વિચારો રૂપી હે આ કૌરવોનો નાશ કરો, કૌરવોનો ક્ષણ કરો, પછી તમે પરમાત્મ રૂપી કૃષ્ણને જાણી શકો. અને કુરુક્ષેત્રનું મેદાન એ આ સંસાર જ છે, હું ઘણીવાર કહું છું. તો આ દેહની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, ખેદ ખોદણી, હું હું મેં મેં, માન, મોટા અહંકાર, બડાઈ, આ બધાય કૌરવોની સેના છે. આ કૌરવોની સેનાનો નાશ કરો. હે, આ કૌરવોની સેનાના આ કુરુનો કુરુક્ષેત્રના મેદાનમાં, સંસારરૂપી કુરુક્ષેત્રના મેદાનમાં મેદાનમાં આ બધાનો તમે ક્ષણ કરી નાખો, નાશ કરી નાખો, ક્ષય કરી નાખો, એટલે તમે આત્મ સ્વરૂપ બની જાઓ. આત્મ સ્વરૂપ બની ગયા પછી તમે પરમાત્મ સ્વરૂપ બની શકો છો. આ જ એનો મુદ્દો છે. તો રાધે રાધે કરવાથી મુક્તિ સો ટકા થઈ જાય. પણ પૂર્ણ વિશ્વાસ, વિશ્વાસ પહેલો જ હશે. જો તમારો વિશ્વાસ નહીં હોય તો સામે પરમાત્મા હશે ને તોય તમે એનો સ્વીકાર નહીં કરો. જો તમારો વિશ્વાસ હશે તો સામે અસુર પણ હશે તો પણ તમે એને પરમાત્મા સમજીને તેની ભક્તિ કરશો. વિશ્વાસ જરૂરી છે. જેવી રીતના કે વિશ્વાસ બંધાઈ ગયો તો કોને? તુલસીદાસને. અને એને ભૂત પ્રગટ થયો તો એમાં એને ભગવાન દેખાણા કે મને હનુમાનજીના દર્શન કરાવો. તો કે હું ભૂત છું. અરે કે પ્રભુ, એ તો તમે મને ડરાવવા માટે, મને બીવરાવવા માટે તમે આવું રૂપ ધારણ કર્યું, નહીં તમે ભગવાન જ છો. ભૂત એને પાસે થાકી ગયો, હારી ગયો. તો આ મન છે ને ભૂત છે, એ થાકી ગયો, હારી ગયો. પછી એને હનુમાનજીના દર્શન કરાવે ભૂત. અમુક જગ્યાએ કે રામકથા હાલતી હોય ત્યાં હનુમાનજી પહેલાં આવશે ને છેલ્લે જશે, બરાબર? આ ભૂત દ્વારા જ એને રસ્તો મળ્યો ને, એટલે મન દ્વારા જ રસ્તો મળ્યો ને, કારણ કે ભૂતરૂપી મન કંટ્રોલ થઈ ગયું, કાબૂમાં થઈ ગયું, મન હારી ગયું ભૂતરૂપી. ત્યારે હનુમાનજીનો રસ્તો બતાવ્યો. તો હનુ એટલે હનુમાન એટલે અહંકાર અભિમાન. તો મન જ્યારે સ્થિર થાય, કંટ્રોલ થાય, ત્યારે અહંકાર અભિમાન હણાઈ જાય અને પછી રામના દર્શન થાય. પછી હનુમાનજી આવ્યા એટલે હનુમાનજી દ્વારા મતલબ અહંકારનો નાશ થયો, હે, એટલે હનુમાનજી મળી ગયા. પછી હનુમાનજી દ્વારા હનુમાનજી દ્વારા પછી એના રામના દર્શન થાય છે. કારણ કે હનુ એટલે હણું, માન એટલે અભિમાન. અભિમાનને હણાઈ તોડી નાખો, અભિમાન તૂટી જાય તો જ આત્મ પરમાત્મ રામના દર્શન થાય, મતલબ તેનો અનુભવ થાય. પણ પહેલાં આજે ભૂત એને પ્રસન્ન કરી નાખવું પડે, ભૂત હારી જવું પડે. જે પીપળાના ઝાડે રોજ પાણી રેડતા હતા, બરાબર? તો પીપળાનું ઝાડ એ જ આપણો દેહ છે અને એની અંદર પાણી જ્ઞાનરૂપી પાણી રેડતા હતા, એટલે મનરૂપી ભૂત પ્રસન્ન થઈ ગયું ધીરે ધીરે. મતલબ મનને એક જગ્યાએ સ્થિર કરતા હતા, કહેવાનો અર્થ. તો આ મનરૂપી ભૂત હારે ત્યારે અહંકારરૂપી એ અભિમાન તૂટે. હનુ અને માન અભિમાનને તોડી નાખે તેને હનુમાન કહેવાય. અભિમાન તૂટ્યા પછી રામના દર્શન થાય. તો આ કૃષ્ણ છે પરમાત્મા છે, રાધા છે એ જ ભક્તિનું પ્રતીક છે, એ જ આત્મા છે. રાધા છે એ સુરતા છે, કૃષ્ણ છે એ શબ્દ છે, બરાબર? તો સો ટકા તમારી રીતે તમે જપતા રહો રાધે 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 રાધે, એટલે મન સ્થિર થઈ જાય અને મુક્તિ થઈ જાય. તો સત્ય સનાતન ધર્મની જય.